નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને હાલ ખૂબ અગત્યના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે, આખરે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા હવે હાઇકોર્ટ પહોંચી ગયા છે. આખરે એમની જે તાજા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, દેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતર વસાવાની જ્યારથી ધરપકડ થઈ છે ત્યારથી અલગ અલગ કોર્ટના ધક્કાઓ તેઓ ખાઈ રહ્યા છે, જેલવાસ તેઓ ભોગવી રહ્યા છે. એવા સમયે અત્યાર સુધીના સૌથી મહત્વના અને તાજા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે લોકોનું સમર્થન જે છે એમને ખૂબ મળી રહ્યું છે અને હવે હાઈકોર્ટમાં તેમની અરજી થશે, સુનાવણી થશે. તમામ બાબતે વિગતે જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તમને જણાવી દઈશું કે આખરે સુનાવણી ક્યારે છે. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. સૌથી પહેલાં વાત કરીએ, આ સમાચાર સામે આવી રહ્યા છે જેમાં હાઈકોર્ટમાં અરજી કરવાની વાત ચૈતર વસાવાના વકીલે કરી હતી. શું હતી હકીકત એ તો જાણવાનો પ્રયત્ન સૌ લોકો કરી રહ્યા હતા જ્યારે એમને માફીની ઓફર મળી. દોસ્તો, આપણે જાણીએ છીએ જે વ્યક્તિએ ચૈતર વસાવા ઉપર કેસ કર્યો છે એમણે માફીની ઓફર આપી. આખરે જો માફી માગશે તો એમને જેલવાસ પણ લંબાવવો નહીં પડે અને જેલવાસમાંથી મુક્તિ મળશે અને પોતે જે છે પોતાનો કેસ પાછો ખેંચી લેશે. પરંતુ ન્યાયની આ લડત ચાલુ રાખવાનો નિર્ણય ચૈતર વસાવા લેશે અને હવે એમના વકીલે પણ કહ્યું હતું કે તેઓ હાઈકોર્ટના દરવાજે ખટખટાવશે. હાઈકોર્ટમાં એમની અરજી પહોંચી ગઈ છે અને હવે સમાચાર એવા પણ સામે આવી રહ્યા છે કે આવતી તારીખ 22ના રોજ એમની કોર્ટમાં સુનાવણી થશે. જી હા દોસ્તો, અત્યાર સુધીના આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તારીખ 22ના રોજ ચૈતર વસાવાની હાઈકોર્ટમાં સુનાવણી થશે અને 24 તારીખના રોજ આદિવાસી સમાજનું મોટું સંમેલન ડેડિયાપાડામાં આ ચૈતર વસાવાના સમર્થનમાં આયોજિત થવા જઈ રહ્યું છે. એવા સમયે અત્યાર સુધીના સૌથી મહત્વના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના આ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા કેટલાય સમયથી ચર્ચામાં છે. એમનો જેલવાસ જે છે એક પછી એક સુનાવણી બાદ લંબાતો ગયો, ત્યારે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જેઓ વકીલ છે તેમને પૂછવામાં આવ્યું એક ઇન્ટરવ્યૂમાં, તો એમણે કહ્યું આખરે ચૈતર વસાવા જે છે એમના ઉપર જે કેસ થયો છે, આખરે કોર્ટ દ્વારા સુનાવણી થઈ રહી છે, એમાં જામીન નામંજૂર થાય એવા બહુ ઓછા કેસ હોય છે.
અને એમની સજા જે છે એમાં પણ રાહત મળશે. ત્યારે હવે લોકોના પ્રશ્નો એવા હતા કે આ માફી માગવાની ઓફર કોણે આપી?
આખરે એમણે ઉદાહરણો પણ આપ્યા, સરકાર ઉપર પણ કટાક્ષ કર્યો અને આ જે કાંઈ પણ ચૈતર વસાવા છે એમના સમર્થનમાં ઝડપથી નિર્ણય લેવાના એમને સહભાગી થવામાં પોતે યોગ્ય યોગદાન આપ્યું.
તો દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે એમના ઉપર જે વ્યક્તિએ કેસ કર્યો છે એ વ્યક્તિ એમના સમાજનો જ વ્યક્તિ છે અને એ વ્યક્તિએ જ એવું કહ્યું છે કે મારી ઉપર થયેલો હુમલો કે જેવો તેઓ માને છે તે માફ તે ભૂલી જવા માગે છે, જો ચૈતર વસાવા જાહેરમાં એમના સમાજની સામે આવીને માફી માગશે.
ત્યારે દોસ્તો, અત્યાર સુધીના મોટા સમાચાર એ હતા કે આખરે ચૈતર વસાવાની હાઈકોર્ટમાં હવે અરજી થઈ ચૂકી છે.
પણ જ્યારે લોકોને એવું લાગી રહ્યું હતું કે ચૈતર વસાવા માફી માગી લેશે, પરંતુ કેટલાક વકીલો પહોંચી ગયા ચૈતર વસાવાને મળવા માટે.
જેવી રીતે વાત કરી હતી, હાઈકોર્ટમાં એમની અરજી થવાની હતી અને હવે અરજી પણ થઈ ચૂકી છે અને કોર્ટ દ્વારા તારીખ 22ના રોજ સુનાવણી જાહેર થશે.
ચૈતર વસાવાને મળીને જાણી લીધું કે શું છે હકીકત.
ત્યારે સૌ લોકોની નજર આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર છે કે પછી શું નિર્ણય આવશે, એમને જામીન મળશે કે પછી એમનો જેલવાસ લંબાશે.
આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રવક્તા પણ પહોંચ્યા અને સૌનો એનો ઇન્ટરવ્યૂ જે છે આપણી સામે આવ્યો. એમણે ખુલાસો કર્યો કે ચૈતર વસાવા ન્યાયની આ લડત જે છે એને હાઇકોર્ટ સુધી પહોંચાડશે, ન્યાયની આ લડત લડતા રહેશે અને હવે એમની પ્રોસેસ આગળ વધશે.
આખરે એમના ઉપર ઘણા બધા ગુનાઓને આધારિત સરકાર શ્રી દ્વારા અને એમના દ્વારા અનેક પ્રેશર ધરપકડ થઈ અને લોકો જે છે એમનું જન સમર્થન જે છે એ ખૂબ વધી રહ્યું હતું.
ત્યારે હવે લોકોમાં પણ રોષનો માહોલ જે છે ઉગ્ર બનતો જાય છે. એવા સમયે લોકો હવે રસ્તા ઉપર આવી ગયા છે, એક આંદોલન કરવાના મિજાજ સાથે પહોંચી ગયા છે, કારણ કે તેઓને સાથે અન્યાય થઈ રહ્યો હોય એવું તેમને લાગી રહ્યું છે.
દિવસે ને દિવસે આ રોષ જે છે એ વધતો જતો હતો. લોકો પણ રસ્તા ઉપર આવી ગયા હતા. ત્યારે એમના પાર્ટીના અલગ અલગ સમર્થકો, ચાહક મિત્રો અને ડેડિયાપાડાની જે જનતા છે, એમનો સમાજ જે છે એ રસ્તા ઉપર આવી જાય છે.
ત્યારે હવે કંઈક નવા જૂનીના એંધાણની વચ્ચે આખરે શું થશે એ તો સૌ લોકોની નજર તો છે જ, સમગ્ર ગુજરાતની નજર જ્યારે આ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, જેઓ ડેડિયાપાડાના ધારાસભ્ય છે, એવા chaitar Vasava ઉપર છે.
એમને રોકવા માટે પણ પોલીસ પ્રયત્નો કરે છે, પરંતુ હવે તો આ પાર્ટીના નેતાઓ પણ એમના સમર્થનમાં આવ્યા છે. ત્યારે આજના આ વિડીયોમાં અમે તમને સ્પષ્ટપણે જણાવ્યું છે કે આ હાઈકોર્ટમાં ક્યારે સુનાવણી થશે અને શું છે આ બધી સમગ્ર ઘટના.
ત્યારે દોસ્તો, હવે આ આંદોલનના એંધાણની વચ્ચે શું તમને લાગે છે કે ચૈતર વસાવાને જેલવાસમાંથી ક્યારે મુક્તિ થશે?
આશા રાખીએ છીએ તમને આ માહિતી પસંદ આવી છે.
આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો.
જો દોસ્તો તમને માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો વિડીયોને લાઇક કરજો.
આશા રાખીએ છીએ તમને આજનો આ વિડીયો ગમ્યો હશે.
કમેન્ટ બોક્સમાં આપનું મંતવ્ય કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો.
જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે.
તમને શું લાગે છે તે વિચારો આપને આવકાર્ય છે. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો.
ધન્યવાદ.